નમસ્કાર બાલ દોસ્તો, કેમ છો? મજામાં? જુઓ, આજે હું તમને સરસ મજાની કાગડાની વાર્તા કહું છું. એક હતો કાગડો. એ ખૂબ મળતાવડો. એના મનમાં બધાની માયા. એને ચકલા, પોપટ, કબૂતર બધા સાથે વાતો કરવાની ખૂબ ઈચ્છા થાય, પણ આ કાગડાને કોઈ એની મંડળીમાં આવવા દે નહીં. ગામમાં પણ લોકોના ઘરની અંદર બહાર આ બધા પક્ષી આવજા કરે, પણ કાગડાને તો બધા ઉડાડી મૂકે, એટલે કાગડો ખૂબ દુઃખી થાય. બધા કાગડાની આ જ ફરિયાદ કે કોઈ એમને દાણા નથી આપતું, તેની બારીએ કે ટોડલે બેસવા નથી દેતા. પહેલાં તો ભાઈ ગામડામાં તમે જુઓ ને તો કાગડો કા કા કરે ને એટલે લોકો કે મહેમાન આવશે એમ જાણી અને રાજી થઈ જાય. અને હવે તો ઘડી બે ઘડી પણ કાગડાને કોઈ બેસવા ના દે. શહેરમાં તો લોકોને એમ થાય કે મહેમાન આવશે તો આપણું રોજિંદા જીવન ખોરવાઈ જશે, એટલે કા કા તો કાગડા બિચારા શું કરે, બેસતા પહેલાં જ ભગાડી મૂકે છે. તે ખાલી કોઈ ધર્મપ્રેમી પરિવાર હોય તો શ્રાદ્ધમાં શોધે, બાકી આખું વર્ષ તો ભાવ પણ ક્યાં કોઈ પૂછે છે. કાગડાઓએ એક સભાનું આયોજન કર્યું. બધા કાગડાઓની સભા મળી. પહેલાં માયાળુ કાગડાએ પણ પોતાની વ્યથા કીધી. તેમાં કબૂતર, પોપટ, ચકલા બધાને સલાહ લેવા માટે બોલાવ્યા કે શું કરીએ તો લોકો આપણને એમના ઘરના આંગણે આવવા દે અને ઉડાડી ન મૂકે. સભાની શરૂઆત થઈ. માયાળુ કાગડાએ મિટિંગમાં માઇક સંભાળતા કહ્યું, આપ સબ પક્ષીઓની અમારી સભામાં સ્વાગત છે. આજે તમને અમે અમારી સમસ્યાનું સમાધાન કરવા બોલાવ્યા છે, તો તમે અમારી સહાય કરશો ને? ચકલી, પોપટ, કાગડા, કબૂતર સૌએ એકસાથે બોલ્યા, હા હા, બોલો ને, શું સમસ્યા છે? કાગડો: તો સૌ પ્રથમ પોપટભાઈ તમે કહો, તમને કેમ બધા એના આંગણા આવવા દે છે અને અમને નહીં? પોપટ બોલ્યો, જો એ તો હું છું ને મીઠું મીઠું બોલું છું અને સૌને ગમે, અને તમારો અવાજ તો કર્કશ છે, લોકોનું માથું દુખે, તો કેમ આવવા દે તમને? કાગડો: હા, એ વાત તો બરાબર, પણ ચકલીબેન તમે કહો, તમે કેમ ગમો છો બધાને? ચકીબેન બોલ્યા, જો કાગડાભાઈ, કેમ કે મારા ઝીણા અને સુંદર ચી ચી અવાજથી લોકોની સવાર સંગીતમય બની જાય એટલે અમને એ બોલાવે. કાગડો: કબૂતરભાઈ, તમને બધાને દાણા લોકો નાખે છે, બોલો કેમ તમે બધાને ગમો છો? કબૂતર: જો કેમ કે અમને જે પણ દાણા નાખે અમે ખાઈ લઈએ, બીજી કોઈ ધમાલ કે ગંદકી ન કરીએ, અને તમે તો જે બધું ખાઓ અને પછી ગંદકીને બીમારી ફેલાવો, એટલે તમને કોણ આવવા દે? કાગડો: હા, એ વાત તો સાચી, તમારી બધાની વાત સાચી, પણ હવે એમ કહો કે અમે શું કરીએ તો લોકો અમને તમારી જેમ એના આંગણા કે ઘરમાં બેસવા દે? બોલો ને કાબરબેન. ત્યાં કાબરની નજર કાગડાના એક નાનકડા બચ્ચા પર પડી. તે પોતાની આસપાસથી બધો કચરો દૂર કરતું હતું અને પછી ચોખ્ખું કરી ત્યાં બેસતું હતું. અરે કાગડાભાઈ, તમારી પાસે તો સુંદર આવડત છે. જો આ નાનકડા બચ્ચાએ ઘડીવારમાં પોતાની ચોંચથી આસપાસનો કચરો સાફ કરી લીધો. એ આવડતનો જ ઉપયોગ કરો અને લોકોને ઉપયોગી બનો તો એ તમને પણ બેસવા દેશે. કાગડાભાઈએ ને તો વાત સમજાઈ ગઈ. બીજા દિવસથી કાગડાઓ પણ બધા બીજા પક્ષીઓ સાથે ગામમાં ઉડવા લાગ્યા. જેની બારીના છાપરે બેસે તેને એકદમ ચોખ્ખું ને ચટ કરી દે. આમ બે ત્રણ દિવસમાં તો બધાને ખબર પડી ગઈ કે કાગડા તો આપણા ઘરના છાપરા પર બેસીને એકદમ સાફ સુથરું કરી દે છે. લોકો કાગડાને હવે ઉડાડતા બંધ થયા અને એને પણ દાણા આપવા લાગ્યા. કાગડાઓ તો ખુશ થયા અને એ બધા પછી સફાઈ કામદાર તરીકે આખા ગામમાં ઓળખાવા લાગ્યા. બધા પક્ષીઓની સાથે હળીમળીને રહેવા લાગ્યા અને આખા ગામને સુંદર અને ચોખ્ખું બનાવવામાં મદદરૂપ થવા લાગ્યા. કા કા કરતા આવું હું, ઉપયોગી પણ થાઉં હું, આસપાસ મારી બધે સ્વચ્છતા ફેલાવું હું.